ક્વોલિટી કપડામાં, સૌંદર્ય પ્રસાધનોમાં અટવાઈને રહી ગઈ. જીવન પ્રત્યેનો દ્રષ્ટિકોણ, અભિગમ, જીવન જીવવાની પદ્ધતિના સ્તર સતત નીચા અને છીછરા થતા ગયા. આપણા ઇતિહાસ સામે આપણે દ્રષ્ટિ કરીએ ને તો જોઈએ કે જે દેશભક્તો થઈ ગયા, શૂરવીર રાજાઓ થઈ ગયા, એમની શૌર્ય ગાથાઓથી ભરેલો છે આ દેશ કે જેમણે પ્રજાના રક્ષણ માટે પોતાના રક્તબિંદુઓને ઉલેચ્યા છે. આપણા સંતો મહંતો એમના તપ, ત્યાગ, વૈરાગ્યથી આપણા અંદર જે માનવીય ગુણો છે એનું સતત રક્ષણ અને પોષણ એમણે કર્યું છે. આવા મહામાનવો દ્વારા જ આ પૃથ્વીના સત હજી ઝાંખા નથી પડ્યા. પણ આ સતના દીવડાઓને સતત પ્રજ્વલિત રાખવા માટે, એ ઝાંખા ના પડે એના માટે, સદાય દેદીપ્યમાન રહે એના માટે આપણે આપણા ગૌરવવંતા ઇતિહાસ પ્રત્યેની જે આપણી સમજ છે એને કેળવવી પડશે. અને સતત જાગરૂકતા અને સભાનપણાથી એની વાટને સંકોરવી પડશે.